આપણે ધોવાની છે. પહેલાં તો આનામાં જેટલા લાડાને છે ને એ આપણે સાફ કરવા પડશે, એના પછી આપણે પાણીથી ધોશું. ધીરે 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 ધીરે, હમણાં સાફ કરી નાખીશ. હે તું તો. So hello, good afternoon and welcome back to my YouTube channel. તો આપણા ઘરની સાફ સફાઈનો છે આજે પહેલો દિવસ ને પહેલા દિવસે આપણું રસોડું સાફ થઈ ગયું છે અને હવે અમે લોકો લાગ્યા છીએ આપણા જે રૂમ છે ને એને સાફ કરવા માટે. અને આ રૂમમાં જેટલું બી સામાન હતું ને એ બધું આપણે બહાર કાઢી રહ્યા, પછી ધીરે ધીરે સાફ કરીને પાછું લગાડશું. તો હાલ આપણે આટલું સામાન બહાર કાઢ્યું છે, બાકીનું હજુ સામાન આપણે ધીરે ધીરે કાઢી રહ્યા. તો આ રૂમમાં જેટલા બી લાડા કે હતા ને ઉપરની સાઈડ એ આપણે લઈ લીધા છે. હવે તો બસ સામાનને સાફ કરીને પાછું ગોઠવવાનું છે. અને આપણું કામ છે કે ભાઈ ઉપરના જે લાડા કે હોય ને એ સાફ કરવાના. તો એટલા માટે હું સ્ટૂલ ઉપર ચડ્યો હતો ને હવે આ ઓસરીના જેટલા બી લાડા છે ને એ આપણે સાફ કરવાના. પણ આપણી ઓસરીમાં સ્ટૂલની જરૂર નહીં પડે. આજે છે ને જો લાંબી લાકડી અને પ્લસ ખુરશીથી આપણે ઉપર પહોંચાઈ જશું. તો આપણું ઘર એને નડિયાવાળું છે ને તો એમાં ઘણા બધા લાડાને થાય અને રજ બી ઘણી બધી આવે. જો છતવાળું મકાન હોય તો એટલી બધી રજ કે લાડા ન થાય. પ્લસ શું એ ખબર, આપણી ઓસરી તો નવરાત્રિ માથે એને સાફ થાય, જન્માષ્ટમી માથે, તો એટલા બધા અહીંયા તો એટલો કચરો કે લાડા કે નથી. તો જેટલું સામાન આ રૂમમાં છે ને એના કરતાં આ રૂમમાં તો કાંઈ જ નથી. આ રૂમને સાફ કરવાની બી જરૂર નથી, સાફ જ છે ભાઈ. બસ આ રૂમમાં જ એક છે કે ઘણું બધું સામાન એટલા માટે સાફ કરવો પડે રહ્યો. તો જો આપણું જેટલું બી કામ હતું ને એ આપણે કરી દીધું છે. મતલબ કે જે હેવી સામાન હોય ઉપર રાખવાનું હોય અથવા તો ઉપરથી લાડા લેવાના હોય તો એ આપણે લઈ લીધા છે અને સામાન બી ગોઠવી નાખ્યું છે. હવે આપણું કંઈ કામ નથી, આપણે ફ્રેશ થઈ જાય મસ્ત. ઓકે સો ગાઈસ, આપણે રેડી થઈ ગયા છે ને હવે જવાનું છે માર્કેટમાં, થોડું ઘણું સામાન લેવાનું છે. પણ એક વાત છે કે ભાઈ સૂર્યાસ્ત પહેલાં આઠ વાગે થતો ને એ હવે થઈ જાય છે સાડા છ સાત વાગે. હાલ વાગે છે કંઈક છ અને તમે જો સૂર્યનારાયણ દેવતા બસ થોડાક જ દેખાઈ રહ્યા છે, થોડી વારમાં સૂર્યાસ્ત થઈ જશે. અને ભાઈ ઠંડીનો ઠંડીનો મોસમ આવી ગયો છે તો ફરી પાછળ આપણે સ્કીન ઉપર મોઇશ્ચરાઇઝર ક્રીમ લગાડવી પડશે અને માથામાં બી ડેન્ડ્રફ થશે. એટલા માટે જ મને વિન્ટર પસંદ નહીં. આપને આ પસંદ હોય તો ઉનાળો અથવા થોડો ઘણો ચોમાસું, બાકી શિયાળો આપણે પસંદ. અને ગામમાં છોકરાઓ હમણાંથી સારા એવા ફટાકડા ફોડી રહ્યા છે એટલે લાગે છે આ વર્ષની દિવાળી તો ધમાકેદાર થવાની છે ભાઈ. તો જસ્ટ હું ઘરે પહોંચ્યો છું ને ભાઈ આપણે રૂમમાં બ્લોગ બનાવ્યો છે, કેમ કે બહારે છે ને ઓસરીમાં ઘરની લાઇટ બધી બંધ કરી દીધી છે, કેમ કે જીવડા આજે ઘણા બધા આવે છે. તમને બતાવું ભાઈ લાઇટ બંધ છે આજે, ને જ્યારે જમવા બેસો ને ત્યારે આપણે લાઇટ ચાલુ કરશું. અને તમે જુઓ બહારે અંધારું છે, હે ને? ખબર નહીં આજે અચાનકથી ઘણા બધા જીવડાઓ આવી ગયા છે. શું એ ખબર છે, બાજુમાં એક ઘર છે જે ઘણા ટાઈમથી બંધ છે, વર્ષો થઈ ગયા ને બંધ છે, તો ત્યાં જંગલ જેવું થઈ ગયું છે. તો તેના કારણે ઘણા બધા નાના જીવડાઓ આપણા ઘરમાં રાત થાય ને ત્યારે આવી જાય. તો આજે તો ઘણા બધા છે એટલા માટે લાઇટ્સ બંધ કરેલી છે. જ્યારે જમવા બેસો ને ત્યારે લાઇટ્સ ચાલુ કરશો. તો ઘરની લાઇટ્સ હવે ચાલુ કરી છે, કેમ કે આપણે હવે જમવા બેસો. અને ભાઈ બારી દરવાજા છે ને આપણે બંધ કરી દીધા છે કે મચ્છર કે જીવડા કે ના આવે. જમી લેશું ત્યાં સુધી બંધ રહેશે, પછી આપણે ખોલી નાખશું અને લાઇટ ફરી પાછી બંધ કરી નાખશું.
તને વેકેશન કઈથી પડશે?
વેકેશન કે પંદર તારીખથી.
પંદર તારીખથી તો હજુ જવાનું હે. હમણાં શું ભણાવશે? સત્ર તો પૂરું થઈ ગયું, એક્ઝામ પૂરી થઈ ગઈ, તો
હવે નવા નવા ચોપડા તો સોમવારે આવી જશે, મળી જશે અમને.
એમાંથી ભણાવશે. અચ્છા, ઠીક હે. Sir, good morning, this is next day. આજે છે આપણા ઘર સફાઈનો બીજો દિવસ. ઓલમોસ્ટ તો બધું સાફ સફાઈ થઈ ગઈ છે, પણ થોડું ઘણું તો બી બાકી છે. અને મને ખબર છે આ વિડીયો બહુ બોરિંગ થવાનો છે, પણ શું કરી, જો હે વો હે. અને આજના દિવસે આપણે શું સાફ કરવાનું છે? તો આપણે સાફ કરવાનું છે આપણા ભગવાનનું મંદિર. તો એ થોડી વારમાં જ આપણે મંદિર સાફ કરશું. નાનું મંદિર છે, એવું તો છે નહીં કે મોટું મંદિર છે, ટાઈમ લાગશે, થોડી વારમાં જ સાફ થઈ જશે. અને હાલ આ રૂમ સાફ થઈ રહ્યો છે, જેમાં ઘણું બધું સામાન નથી. થોડી વારમાં જ આ રૂમ બી સાફ થઈ જશે. એ તારો જ કચરો છે ને? હે, ઉપાડો ઉપાડો, જલ્દી ઉપાડો. તો મંદિરથી પહેલાં આપણે ધોવાની છે આ ખુરશી. કેટલી ખુરશી છે જોવો તમે, ત્રણ ને ત્રણ છ ખુરશી છે, સાડા છ.
અને કાલ
એક નાની ખુરશી છે રાઘવીની. તો આપણે ધોવાની છે. પહેલાં તો આનામાં જેટલા લાડાને છે ને એ આપણે સાફ કરવા પડશે, એના પછી આપણે પાણીથી ધોશું.
બીજો આ હમણાં
ધીરે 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 હમણાં સાફ કરી નાખીશ હે તું તો. અને તમારા ઘરે ખુરશી લેવાનો પ્લાન હોય ને તો ભાઈ ગમે તેવી ખુરશી લેજો, પણ આવી ખુરશી ના લેતા, કેમ કે આમાં બે ખાંચા છે ને તો એમાં ઘણો બધો કચરો ફસાઈ જાય. જુઓ તમે, હે ને, અહીંયા સાફ કરવું પડે તમને. ક્યારેક તો જીવડા બી કરી જાય એમાં. જો આમાં બી કચરો પડ્યો દેખાય તમને?
જોઈને બેવાનું આમાં.
એવું જોઈને બેસવાનું. તો આપણે જે કામ મળ્યું હતું ને ખુરશી ધોવાનું અથવા ખુરશી સાફ કરવાનું, તો એ આપણે કરી દીધું છે. જુઓ તમે, સાફ કરીને બધી તડકામાં લગાડી દીધી છે તાકી સુકાઈ જાય. અને અમારા માને કામ મળી ગયું છે બાજરો સાફ કરવાનો, તો એ બી બિઝી છે. અને આ બે બોક્સમાં રાઘવીના રમકડા છે, જે આ વર્ષે જશે કચરામાં, કચરામાં અથવા તો સ્ક્રેપમાં. હો ને બાપુ, તું તો રમતી છો ને આનાથી. પહેલાં યાદ ના આવ્યું, પહેલાં યાદ આવ્યું તો વેદાંત દઈ દીધો.
આ બે બીજું ડ્રોઈંગ.
આમાં ઘણા બધા રમકડા.
ગાઈસ, આ જો મારી ડ્રોઈંગ.
હમ ઊંધું હે, આમ પકડ,
હા છે, હા જોવું ને બરોબર છે.
આ આમ કર્યું હોય.
આમ જોઈને
સરસ. રાઘવીની આર્ટ એન્ડ ક્રાફ્ટની બુક અને સ્કૂલમાં જે આવે ને જાદુગર, તો એ આ વેચે. તો તમને યાદ હશે જ્યારે આપણે નાના હતા ને ત્યારે સ્કૂલમાં આવા જ આવતા વેચવા માટે. તો આપણે પણ ઘણા બધા આવી બુક્સ લેતા, પણ આપણા કને કાંઈ બનતું નહીં. એ જે બનાવવા આવતા ને, ના આપણાથી ના બને પાપુ, એ જે વેચવા આવે ને, હમ આપણે ઘણી કોશિશ કરતા પણ આવું ના બનતું.
મને થોડુંક જ આવડેલું આમાંથી. મને કને આવડેલું, મને આવડેલું સાચે.
અને એમાં ભાઈ એ દિવસે પૈસા ના હોય તો આપણે એમ કહેતા કે વાંધો નહીં, તમે બીજે દિવસે પૈસા લઈ આવજો, હમણાં તમને જોઈતું હોય તો એ પાંચ રૂપિયા કે દસ રૂપિયા મળતું ત્યારે આપણા સાહેબ કે જે હતા ને એ પૈસા દઈ દીધા. બીજે દિવસે આપણે ઘરેથી પૈસા લઈ જતા, ઘરે કહેતા કે મને તો ને એ જાદુગર લેવું છે અથવા, પણ આપણે ઘણી એટલી કોશિશ કરી પણ આપણાથી બનતું નહીં. તો જો આ બધી આર્ટે જે આપને એમાં સ્કૂલમાં બતાવતા હતા છે ને, જાદુગર ભાઈ આવતા સેમ આ બે કબૂતર બનાવતા, આ પછી ફૂલ બનાવતા ગુલાબનું.
હજી એક પાછળ સૂરજમુખીનું.
હમ આ જો છે ને, અને આ જે છે ને, આ તો પર્સનલી મેં બી ટ્રાય કર્યું હતું, પણ આપણાથી બનતું નહીં ભાઈ આના જેવું. તો એક તો આ આઠવાળા જાદુગર ભાઈ આવતા ને બીજા જે આવતા ને એ દંતમંજનવાળા આવતા. ગમે તે એક છોકરાને ઊભો કરે જેના દાંત પીળા હોય અથવા તો ખરાબ હોય, એને ઊભો કરીને દંતમંજન ઘસે અને બતાવે કે જો તમારા દાંતને જે સફેદ થઈ જશે ભાઈ આ યુઝ કરવાથી. તો આપણે એના પાછળ પણ પાગલ થતા, કહેતા કે હમણાં તો પૈસા નથી ભાઈ, ઘરેથી લઈ આવીશ ને પછી તમારા કનેથી પ્રોડક્ટ લઈ જઈશ. તો આપણે એ બી ટ્રાય કરી, પણ એનાથી બી કાંઈ ફરક પડતો નહીં. પણ એ મજા હતી એ સમયની. અને એ જે વેચાણ કરવા આવતા ને એ ભાઈ યા તો આપણી બુક ચેક થવાની હોય ત્યારે આવતા, યા તો પછી ટેસ્ટ લેવાના હોય ને સર આપણા ત્યારે આવતા. તો ત્યારે એમ થતું કે ભાઈ આ તો ભગવાન ભરીને આવ્યા છે કે આપને બચાવી લીધા. અને જો તમારી કોઈ એવી મેમરીઝ હોય સ્કૂલની તો જરૂર કમેન્ટ સેક્શનમાં જણાવજો, તાકી અમે પણ જાણી શકીએ કે તમારા જીવનમાં બી આવું કાંઈક થયું છે. તો ગાઈસ ઠીક છે, આજના વ્લોગમાં હવે આટલું જ રાખશું. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. અગર તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. અને રાઘવીએ તો અધ વચ્ચે જ મારો સાથ મૂકી દીધો, કેમ કે એક કાન ખજૂરો નીકળ્યો એના કારણે બીને ભાગી ગઈ. બાકીની ખુરશીઓ મેં જ ધોઈ અકેલા. બધી નથી કહેતો, પાછળની કહું છું, પાછળની બે ચાર.
પછી પાછળની એક જ હતી, પાછળની બે જ બે જ હતી.
એક નથી, ના ના ના, પાછળ તો ઘણી હતી.
હું જૂની ત્રણ જ હતી, જૂની ત્રણ જ હતી,
ના રે, પાછળ હા વધારે હવે હવે કરીને એકમાંથી એકમાંથી ચારમાં પહોંચી ગયા ભાઈ.
જૂની ચાર, સોરી જૂની ચાર હતી, ચાર ચાર હતી, બાકી બધી મેં જોઈ. બ્લેક વાળી મારી બધી જોઈએ મેં.
અચ્છા, ભાગી કેમ ગઈ?
કાન ખજૂરી હતો, મારા પગ ગને છેટ પહોંચી આવ્યો હતો.
બીક લાગી? બીક લાગી તને?